હા, તો અમે ગીરમાં આવી ગયા છે. સોરી, તમને રસ્તાનું કંઈ ન બતાવ્યું, પણ એ તો હજી અહીંથી જાવું એટલે તમને રિટર્નમાં અમે બધું બતાવી દેવું. પણ એકદમ મજા આવી. આયરનો આશરો અમને મળી ગયો, એટલે પછી કંઈ ઘટે નહીં, ત્યાં વાતો પૂરી જ હોય. એટલે એકદમ પહેલી વાર અમારી જિંદગીમાં પનીરના શાક ભેરો રોટલો ખાધો, અને એ પણ અમારા આ બધા, હું હમણાં તમને બધાને મોં દેખાડું, આમાં કોઈ એવો નહીં જેની દોઢ રોટલાથી ઓછો ખાધો હોય. એટલે એકદમ મજા આવી ભાઈ ખાવા જમવાની. અને બધા મિત્રો જે આ મોજ કરે, તમને બધાને જઈ કેવી મોજ કરી બતાવું.
આ કેવું ખાધું ને ખાવાનું હતું, કોઈ દી ખાધું નથી. આવું કઈ હોટલું ખાધું હમણાં કરતા તો એ કરો ને ભાઈ.
વાહ, બહુ જમાવટ પડી ગઈ જમવાની હો.
ચાલતા
તો બહુ મસ્ત શાક બન્યું હતું.
તમે અટાણું તમે હમણાં વાતો જ કરતા હતા કે આ ભાઈ અમે કઈ હોટલમાં ખાધું એવું, અટાણું હોટલમાં ખાધું ને એવું કઈ હજી આ ખાધું એવું હોટલમાં નથી ખાધું.
ના ના, એકદમ બહુ મજા આવી. અમે તો 3.5 રોટલા ખાધા. મેન ભોરી
આ તો ખાધું સાંભળે ગયો.
હા તો હાલો હવે બોલીએ.
મેન ભોરી 3.5 રોટલા ખાધા, રેકોર્ડ તોડી નાખ્યો.
ભોરી મારું નામ ચાલે ભોરી કોણ?
તેજો એ તો તમને ખબર જ હશે
હે
અમારા આ ભાઈ છે ને, ભાઈ તમે નામ હું, સોરી, પ્રકાશભાઈ,
બધાને.
અહીંયા પનીરનું શાક બનાવ્યું
એને પનીરનું શાક ભાઈ બનાવ્યું હતું. મારી લાઈફમાં આવું પનીરનું શાક મેં ક્યાંય નથી ખાધું. અને આ ખોટા વખાણ કરવા જેવું ના, એનું કારણ છે કે સાહેબ પનીરનું શાક તમે નાન ભેરું ખાવ, રોટલી ભેરું ખાવ, પણ રોટલા ભેરું તમે વિચાર્યું ન હોય ને.
100% કોઈ નહીં ખાધું હોય, અમે કોઈ નહીં ખાધું હોય.
અમે પહેલી વાર દોઢ દોઢ રોટલા પનીરના શાકમાં ખાઈ ગયા.
ત્રણ
હા, અમારા તેજસભાઈ ના ભોરીને અમારા તન તન, અને આ ભાઈ અમારા આરવીભાઈ આજના અમારા એક રીતે જોઈએ તો અમે એના મહેમાન થયા છે. અને અમને બધી વસ્તુ અહીંયા બતાવે છે ભાઈ ગીરમાં, અને હજી પણ જવાના છે, તમને આમાં બતાવશું. અમારા બીજા મિત્રો.
અમારી આખી ટીમ હે, તો તમે જોવો આ ટીમ બધા એ ખતરનાક જ છે, એકો એક એક થી એક ખરા છે.
ખન ભાર છે.
તમને થતું કે આ બધા નબળા નબળા એવા એવા દેખાય, બધા ભૂંડીના હે. હાવ.
પછી વધારે જો જણાવું તો સૌ પ્રથમ તો એક એવી હોટલ કે એવી કોઈ વસ્તુ નહીં બાકી હોય કે જ્યાં અમે ન જમ્યા હોય, પણ આવું પનીરનું શાક.
બીજું ભાઈ
અને ભાઈએ જે પ્રમાણે અમને વાત કરી કે આ પનીરના શાકમાં કોઈ ગરમ મસાલાનો વપરાશ નથી થયો, શુદ્ધ, હા શુદ્ધ એમાં લસણ અને જે ડુંગળીનો વઘાર કરી અને એ જ પ્રમાણે જે આપણા દેશી મરી મસાલા હોય, ચટણી ને એવું બધું જ એનો જ ઉપયોગ થયો અને આ રીતના બનાવવામાં આવ્યું.
હા, કોઈ ગરમ વસ્તુ નહીં,
તો એવું તો શાક અમે કોઈ દિવસ જિંદગીમાં અમે નથી ખાધું, અને એ પણ રોટલાની સાથે. અને કાંઈ, હા, અને એ પણ દોઢ રોટલો ખાધો.
ગીરમાં
અને કાંઈ શરૂઆતમાં તો અમે વિચારતા હતા, બહુ અમે વિચાર કરતા હતા કે રોટલા ભેગું અમે એમાં અમે તેજસભાઈને તો વાત કરી કમ્પ્લીટ કે આ કઈ રીતના, હા ભેગું કઈ રીતના થાય.
કે આ રોટલો પનીરનું શાક, કે આ રોટલો અને પનીરનું શાક ભેગું કેમ થાય કે
પણ જ્યારે ખાધું ત્યારે એમ થયું કે ના, આ આવું લાઈફમાં કોઈ દિવસ અનુભવ નથી કર્યો.
ત્યાં ખબર પડી કે ના ખરેખર એક વખત તમે અનુભવ કરો આ બાજુ આવતા હોય તો કોઈ તમે.
અમે આભારી છે આ બધા આપણા આહિર પરિવારના કે અમને આ રીતના આમંત્રણ આપ્યું અને આ રીતના અમે મહેમાન ગતિનો લાવો લીધો, એ પણ કંઈક અદ્ભુત એમ. અને
100% ભાઈ.
અમારા તો ફ્રેન્ડ છે ભાઈ આરવીભાઈ, જો કે અમારી પહેલી મુલાકાત છે ભાઈ. તમારે કંઈ કહેવું હોય અમારા બધા મિત્રોને?
ના, એ તો શું કહેવાય કે અમને એ બાને લાવો મળ્યો. તમારી મહેમાન ગતિની તો અમને કલ્પના નથી, પણ અચાનક એમ કહેવાય ને કે મહેમાન કેને કહેવાય કે જે અચાનક આવી પડે એમ.
100%. અચાનક અચાનક હો.
આજે અચાનક ડાયરો બધી ભેગો થઈ ગયો છે, અમને પણ ખૂબ આનંદ થયો છે એમ.
100%, 100%.
બરાબર.
ગીરની મોજ છે ભાઈ. આવું કોઈ વાતું જવા દ્યો, વાતું પૂરી છે અહીંયા, કઈ ઘટે જ નહીં. ટૂંકમાં કઈ શબ્દ નથી યાદ આવતા, પણ બસ મોજ.
ભાઈ, હા ભાઈ, હું મોજ કરવા આવ્યો. મારું છે ચેનલ, તમે મારા ચેનલમાં આવે ને બોલવા માંડો અહીંયા લે યાર. મને તો બોલવા દ્યો. મારું ચેનલ મને પોતાને કોઈ બોલવા નથી દેતા.
તમારા આરવીભાઈ ને ત્યાં જ મહેમાન થયા હોય અને ગીરમાં આવ્યા હોય ત્યારે સાહેબો રે
ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો,
આ સાહેબો રે ગો મારો વાલીડો
ઓહો વાલીડો રે ગોવાળિયો.
જડે જાય ફાઇલમાં.
એ તો કહું,
અરે તમને આવડી જેન્ડર જ મૂક.
હારું તું આજ નથી ઉતારતો ભાઈ, ઉતારે
પાણીની બોટલ લેવા, પાણી લેવા નહીં ભાઈ. હા, મારે આ ભાઈ આ જે વિડીયો શૂટ કરે એને પાછળ અમે તો હાલ્યા આવીએ, ભાઈ આગળ પાછળ જોતા જાય, બધું હાલ્યા જાય, વિડીયો ઉતારતો. કેમેરામેન હવે વાંધો ન ઉતારતો, હાલશે. હવે ભાઈ
આવાજ જો ને
જો વિજય ગીર તારું વિજય
આ ભાઈ અમને હરપતિ ખવડાવ્યું પનીર ને, એ પનીર ને અટાણ પાછા પસાવીએ અમે ખાધું એ ગયો.
રોજ આવ્યો બાબા.
દેવેનભાઈ,
આમ તમે નજારો તો જો પેલા.
મારો બોલે કે એ કેટલા ફોરેન ક્યાંથી માછલી મારે.
આમાં કેટલું ઊંડું પાણી?
આ કોર આવતો.
આ ઊંડું કેટલું?
હા, ઊંડું તો હોય હો, તો અટાણે નાવાના બદલું છે એમ.
તો હે ને અહીંયા જેટલું આમાં, એટલે આમ ઊંડું બહુ એ કે
હા હા, દેવેનભાઈ વાં ઊભી જતો.
નહીં ઉભી. નહીં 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 નહીં, નહીં ઉભી.
નહીં નહીં, વાંધો નહીં. હા, અરે ખાલી બસ.
પકડીને ઉભરાવો જોઈએ. દેવેશભાઈ હે ને એ બીએ બહુ હું
આમ ખાવાની હે.
ધીરે તમે નહીં રાખો.
અરે ઓય ઓય,
એટલે તમે વિડીયો ઉતાર્યો તો વાતે દેખતો મેળ્યો તો
દેવેનભાઈ
છૂટા સિંહ કાળ જાણે પછી તપ નાગ જાણે તૂટા આસમાન જાણે ફૂટે જમે ચાંદ જાણે વાળા પડે વાળા તેજ વાળા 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 દેવેશભાઈ.
ફોટા નથી પાડવા તમારે? એપલમાં ફોટા પાડો બે કાંઈ.
હે માર બાળા તે પડના બેલી રે સીધ જવસો માયાને હર મેલીને ગોકુળના ગિરધારી ઘેર આવો ને મારે એક સંદેશડો કેવો રે. હે ગોકુળના ગિરધારી ઘેર આવો ને.
હાલો રેડી, પીવો હોય તો આવી જજો ગમે ને સોડા.
હજે સઈને સોડા બનાવવા દે.
હવે ખાઈ કા ઓલો કર.
ગેસ તો કાઢે ને ખોવા કોઈ.
હા બહુ બહુ ભાઈ, હવે જાતી જા ઠંડી નહીં પીએ.
अरे ये सोडा तुम बनाई है,
બસ ભાઈ, મોજે મોજ છે આજ આવું.
ये मीठी बहुत है, बहुत जरूरी है.
नींबू वाली सोडा कैसे मीठी हो सकती है भाई? कहाँ की है ये सोडा भाई?
જંજીર વોટરફોલ.
देखो
આ હે ઓલી આપણે પાલખડાની સોડા, આ પીધા પછી હી હી થાય.
देखा।
કાકા કો મજા આ રહી હે. સસ.
તો આપણે આવ્યા છે દ્રોણેશ્વર ડેમ. દ્રોણેશ્વર ડેમ જગ્યા બહુ સારી છે, બહુ વિશાળ જગ્યા છે. હમણાં તમને બતાવું. મારા બધાય મિત્રો નાવા ગયા છે, ડેમમાં નહીં પણ ડેમની નીચે એક બે કુંડા છે ત્યાં નાહી છે. એટલે હમણાં તમને બધાને બતાવું. મોજ કરે છે. અને મને તો તરતા આવડતું નથી. હું અને અમારા ભાઈને બધા બેઠા છે, મારો હથવારો બેઠા છે, અમારા આ ભાઈ પણ છે. મિત્રો ખાલી ડેમનો નજારો જોયો. અત્યારે તો અહીંયાથી વરસાદ ઓછો હોય એટલે નથી, બાકી જે આ એક પાણી પડે ને એના બધે આખી લાઈનમાં પાણી પડતું હોય. અમે વિડીયો જોયો તો બહુ બહુ સારો અહીં નજારો છે, તમને બતાવું.
જો મિત્રો, કેમ બાકી નજારો, જ્યાં વચ્ચે ખાલી પાણી પડે ને એ એવો આખી લાઈનમાં જ્યાં પાણી પડતું હોય જ્યારે અહીં વરસાદ ફૂલ હોય ને ત્યારે. પણ આ બાજુ છે ને વરસાદ થોડોક ઓછો હોય એટલે જો અમારા માટીઓ આ ધુબાકા મારે જા એ ઘટે નહીં કઈ. હવે એને જલસા જેવું જોતું હતું ને જડે ગયું અહીંયા.
એક્સપર્ટ થઈ બધા વાયુ વાળા.
વાયુ વાળા હોય પાછા ન હટે કે.
રૂપસિંહ કેમ ગુલાટી મારા હોય.
આ બધા ભેરા હોય ને એટલે સારું સારું શીખવાડી દે. જા. માં સોડવ માતાજીનું મંદિર છે. આહિર જ્ઞાતિમાં સમસ્ત રામ પરિવારના કુળદેવીમાં છે. સોડવમાનું મંદિર છે.
જ્યાં અમે રાત રોકાણા.
અહીંયા અમે આજની રાત્રિ અમે રોકાણ કર્યું હતું.
મંદિર નામ બારોબારનું દેખાડી દે આપણે, જે માણસ દેખાડે તો જોઈને.
હમ.